Hi guys, welcome or welcome back to my channel. તો એવું મસ્ત થોડીક વરસાદ આવી રહી જો કે જો આટલા દિવસ કેવું અંધારું પડે તો પણ વરસાદ નથી આવતી અને આજે ચીરીક ચીરીક છાંટા પડેલા, એટલે મીન્સ કે ફરફર આવે ને એ આવે રહી હમણાં સવાર સવારના. તો આપણે નીચે જઈએ, સામાન આપણું બધું લઈ લીધું છે. જો કે હું રોજ સામાન લઈ આવું ઉપર અને સામાન લઈ જાઉં નીચે, કેમ કે મને એના વગર ના મજા આવે. બપોરે આપણે નીચે સૂઈએ, રાતે ઉપર, એટલે પછી એ સામાન હું લઈ જાઉં ને લઈ આવું એમ કરું. બીજા બધાનું અહીંયા જ હોય પણ મારું એકનું નીચે હોય. અને આપણે જવાનું છે આજે શંકર ભગવાનના મંદિરે, કેમ કે આજે છે મંડે. જો અહીંયા કને આમ થોડુંક થોડુંક ભીનું થઈ ગયું એ, બાકી ઓમ તો વરસાદ નથી. मेरे मम्मी का चश्मा गिर गया, टूट जाएगा तो डांटेंगे, मैं ले लूँ। हाँ, તો આ બધું મને લઈ જવાનું હોય નીચે. અને જો કેવું મસ્ત મોસમ થઈ ગયો છે. ચલો ગાઈસ, નીચે ચલો. વળી પડી, વળી પડી ગયા, વળી પડી ગયા છે. તો અહીંયા ભીનું થઈ ગયું મેં. જો અહીંયા ખબર પડે કેટલો વરસાદ આવ્યો એમ. તો ગાઈસ, સરકારી લિફાફો આવી ગયો છે આપણો અને આપી રાખી દઈએ. તો આપણે પેલી પતરા લઈ લીધા છે. હવે આ ફૂલ જોઈ કે ક્યાંક એક મળી જાય તો આપી એ બી લઈ લઈ ને ધોઈ રાખી અહીંયા કને. તો અત્યારે હું જાઉં છું સાબુદાણા લેવા માટે. અહીંયા દુકાન છે ને ત્યાં કને, કેમ કે આજે મંડે છે ને તો ઉપવાસ છે બધાના, એટલા માટે. અને આજે આપણે બનાવશું થેપલા, ગોળવાળા આવે ને એ થેપલા બનાવશું, કેમ કે એના વગર તો સાતમ આઠમ તો ઓળખાય જ નહીં. નિમકીને એ બધું તો આમ સાઈડનું હોય, પણ જે મેઇન હોય એ તો થેપલા ને પાપડ જ હોય.
चलो गाइस, हम अभी थेपला बनाते हैं। हमारी चुन्नी ऐसे इस्तेमाल होती है, देखो।
ઓલી ક્યાં ગઈ?
કેલી?
હા, બીજી વાટકી ક્યાં ગઈ આગળ?
અંદર જ હતી, નથી?
નથી.
તો ખબર નથી મને. જો કઠણ રહી ગયો.
કાંઈ નથી.
ઝીણો થશે? જાડા થાય. તો આપણે બધા થેપલા બની ગયા છે. તો હવે આપણે અહીંયા કને તળી નાખી અને થેપલા તળી અને પછી પાપડ બી તળી રાખશું. તો આજે પછાડના આવ્યા છે માસી ઘરે, કેમ કે હમણાં એ અહીંયા નહોતા, ગોવા ગયા હતા. તો કરીને હવે આવ્યા છે પ્રોગ્રામ માટે, તો અત્યારે ઘરે આવ્યા હતા. અને અહીંયા કને પૂરું જે સામે ઘર હતું ને રામ મંદિર પાસે, એ ઘર બી તોડી રાખ્યું હોય અને પૂરેપૂરું મેદાન કરી રાખ્યું હોય. ખબર નહીં શું કામ, કેમ કે કાંક નવું થશે. તો અત્યારે આપણે આવી ગયા છીએ જગુભાઈની દુકાને, કેમ કે આપણે થોડુંક સામાન લેવાનું છે એટલા માટે. તો આપણા પ્રોગ્રામની પત્રિકા આવી ગઈ છે ઉદ્ઘાટન સમારોહની. તો આપે જોઈ કે ક્યારે પ્રોગ્રામ શું છે. આમ તો ખબર જ છે, પણ તો બી આપે એકવાર જોઈ લઈ પત્રિકામાં.
તો આપણે સમાજની આપે પત્રિકા જોઈ, જો કે હવે આવી ગઈ છે. હવે તો બાકી થોડાક દિવસો જ બાકી છે, એટલા માટે આજે આપણે પત્રિકા બી જોઈ લીધી કે કંઈ બધું શું શું છે ને એ બધું. તો આજે આપણે બનાવશું સાબુદાણા. તો અહીંયા મેં શક્કર અને લીંબુ બે આમાં જ રાખી દીધું હે. અહીંયા આલુ બોઇલ થયા આપણા અને અહીંયા તેલ. તો પછી હવે આમાં વઘારી રાખશું આપણે. ચલો, કેમ કે આજે છે સોમવાર, ઉપવાસ છે ને બધાનો, એટલા માટે. તો આપણે સાબુદાણા બની ગયા છે અહીંયા કને. હવે જમી લઈએ આપે. તો આપે ગયા હતા રાતે ભવૈયા જોવા માટે, જો કે હમણાં ઘણા ટાઈમ પછી આવ્યા એ. આમ તો વહેલા આવી જાય, પણ આ ફેરે લેટ આવ્યા એ. તો ઘણા બધા હતા માણસો, તો થોડીક વાર આપણે જોયું. તો બસ આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.